વિશ્વનું સૌથી ઊંચું એકસો ત્રેપન ફૂટનું ત્રિશુલ ઘાંટવડમાં લગાવાયું. કોડીનારના ઘાંટવડમાં આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિર નવરાત્રિના નવમા નોરતે સ્થાપન કરાયું. કોડીનારથી સત્તર કિલોમીટર દૂર ઘાંટવડ ગામના શિંગોડા નદીના કિનારે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે એકસો ત્રેપન ફૂટના ઊંચા ત્રિશુલનું ગુપ્ત નવરાત્રિના આઠમા નોરતે બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટ વાગ્યે સ્થાપન કરવામાં આવ્યું છે. શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત અને શ્રી પંચશનામ જૂના અખાડા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઇન્દ્રભારતી બાપુએ જણાવ્યું હતું કે બે ગુરુદેવ પ્રેમભારતી બાપુએ રતિબાપુએ જ્યાં તેમના જીવનના સૌથી વધુ વર્ષ વિતાવ્યા તે ઘાંટવડમાં યંકુમતી નદીના કિનારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પાસેના રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આ ત્રિશુલની સ્થાપના કરવામાં આવી છે. એકસો બત્રીસ ફૂટના થાંભલા પર એકવીસ ફૂટનું ત્રિશુલ બનાવાયું છે. કુલ ઊંચાઈ એકસો ત્રેપન ફૂટની છે. ગુજરાતમાં લીંબડી પાસે આવેલા ભીમનાથ મહાદેવ મંદિરે સૌથી ઊંચું એકસો પચીસ ફૂટના ત્રિશુલની સ્થાપના કરાઈ હતી, જ્યારે નેપાળમાં એક્યાસી ફૂટ ઊંચું ત્રિશુલ આવેલું છે. ત્રિશુલનું વજન ચારસો પચાસ કિલો છે. તેમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ કરાયો છે. કુલ વજન બાવીસો કિલો છે. જમીન પર પંદર બાય પંદરનું ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું હતું અને તેમાં પાંચ બાય પાંચનો કોલમ બનાવાયો છે. ત્રણ સ્ટેપમાં કામ પૂરું કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ ફાઉન્ડેશન, આરસીસી અને કોલમનું કામ કરાયું હતું. ત્યારબાદ એકસો બત્રીસ ફૂટનો થાંભલો ઊભો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેના પર એકવીસ ફૂટના ત્રિશુલનું સ્થાપન કરવામાં આવ્યું છે. એકલા ફાઉન્ડેશનનું કામ જ એક મહિનો ચાલ્યું હતું. એકસો વર્ષ સુધી મજબૂતી યથાવત રહે તે પ્રકારે કામકાજ કરવામાં આવ્યું છે. બારસો મીમીના સ્ટડ નાખવામાં આવ્યા છે. ચાર ફૂટના નટ બોલ્ટ છે. તેમાં કુલ સત્તાવીસ નટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બાપુએ વધુમાં જણાવ્યું હતું કે હાલ જેને લોકો શિંગોડો નદી કહે છે તેનું સાચું નામ યંકુમતી નદી છે અને તેનો સ્કંદપુરાણમાં પણ ઉલ્લેખ છે. આ નદીના કિનારે પાંડવોએ રુદ્રેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરી અને આ બાબતનો ઉલ્લેખ પણ અંતપ્રાણમાં હોવાનું મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુએ જણાવ્યું હતું. રિપોર્ટર શબ્બીર સેલોત, કોડીનાર.